માહે ઝિલકાદ મહિનાની શરૂઆત થઈ છે અને આ ઝિલકાદ મહિનાનો પહેલો જુમા છે. ઝિલકાદ મહિનાની અંદર કોઈ ખાસ આમાલ કે કંઈ દુઆઓ કે કંઈ નમાઝો વધારે નથી. એક નમાઝ આપણને મળે છે કિતાબોની અંદર કે જેની ખૂબ તાકીદ કરવામાં આવી. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ વસલ્લમ ફરમાવે છે
اللهم صل على محمد وآل محمد.
કે આ ઝિલકાદ મહિનાની અંદર દર રવિવારના, દર સન્ડેના ચાર રકાત નમાઝ છે. સારું છે, રવિવારનો દિવસ કહે છે, નહીતર સોમવાર કે મંગળવાર કીધું હોત તો પછી ક્યાં ટાઈમ હતો મોમિનીન પાસે એ નમાઝ પઢવાનો. પણ રવિવાર છે, ખુશકિસ્મતી છે. ચાર રવિવાર આવે આ ઝિલકાદ મહિનાની અંદર, એમાં ચાર રકાત નમાઝ પઢવાની તાકીદ કરવામાં આવી. બહુ આસાન તરીકો છે. એ તરીકો બયાન કરું એ પહેલા આ નમાઝની ફઝીલત હદીસની અંદર મળે છે કે જે કોઈ પણ ઝિલકાદ મહિનાના દર રવિવારના આ ચાર રકાત નમાઝ અદા કરશે, સૌથી પહેલું એના ગુનાહ માફ થશે, એની તૌબાને ખુદા કબૂલ કરે છે. બીજું, આ નમાઝ એ માણસના પોતાની જિંદગીમાં અને પોતાના ફેમિલીની જિંદગીમાં બરકતનું કારણ બનશે. ત્રીજો ફાયદો આ નમાઝનો એ છે કે કયામતના દિવસે જો કોઈ પણ બંદો એનાથી નારાજ હશે અને પોતાનો હક માંગતો હશે, આ નમાઝની બરકતથી ખુદા ઈ સામેવાળાને રાજી કરી દેશે અને ઈ હક ઉપર ઈ રાજી થઈ જશે. આ નમાઝની બરકતથી સામેવાળાને આપણે કયામતના દિવસે રાજી કરી શકશું જે આપણી પાસેથી પોતાનો હક માંગતો હોય. આટલું જ નહીં, મર્યા બાદ એની કબ્રને ખુદા વસી કરશે, પહોળી કરશે, એને નુરાની કરશે. મા બાપને, ઇન્સાનના મા બાપને એનાથી રાજી કરશે આ નમાઝ પઢવાની બરકતથી, અને એના મા બાપની પણ ખુદા મગફિરત ફરમાવશે. અને છેલ્લો ફાયદો એ કે મરતી વેળા મલકુલ મૌત આસાનીથી એની રૂહને કબ્ઝ કરશે. ખરેખર આટલા ફાયદા હોય તો પછી રવિવારે થોડોક સમય કાઢીને આ નમાઝ પઢવી જોઈએ. મારા ઉસ્તાદની તાકીદ હતી આ નમાઝ પઢવા વિશે અને કિતાબોમાં પણ મેં વાંચેલું. વિચાર કર્યો કે ઇન્શાઅલ્લાહ હું પણ પઢીશ અને આપ લોકોને પણ આ ફઝીલત અને આ તરીકો શેર કરું, જેથી આપ લોકોને પણ નમાઝની પ્રેરણા મળે. દુઆ કરજો ઇન્શાઅલ્લાહ ખુદા મને અને આપ લોકોને આ નમાઝ પઢવાની તૌફીક અતા ફરમાવે. હવે એનો તરીકો શું છે?
રવિવારના દિવસે ઝિલ્કાદ મહિનાના પેલા તો ગુસ્લ કરે, મુસ્તહબ ગુસ્લ કરે, ત્યારબાદ વુઝુ પણ કરે, ત્યારબાદ ચાર રકાત નમાઝ છે, બે બે રકાત કરીને પડવાની છે. દરેક રકાતની અંદર અલહમદનો સૂરો એક વખત, કુલ હુવલ્લાહનો સૂરો ત્રણ વખત, સૂરે ફલક એક વખત અને સૂરે નાસ એક વખત. દરેક રકાતની અંદર આ રીતના પડી બે રકાત અને ત્યાર પછી બીજી બે રકાત. આ ચાર રકાત થઈ જાય એટલે સિત્તેર વખત ઇસ્તિગફાર કરે. ત્યારબાદ એક ફેરે પડે લા હૌલા વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલીલ અઝીમ. અને ત્યારબાદ હજી એક લાઈનની દુઆ છે કે યા અઝીઝ યા ગફ્ફાર ઇગફિર લી ઝુનુબી વ ઝુનુબ જમીઇલ મુમિનીન વલ મુમિનાત ફઇન્નહુ લા યગફિરુ ઝુનુબ ઇલ્લા અંત. આ એક લીટીની દુઆ પડે, બસ થઈ ગયા આ રવિવારના દિવસના આમાલ. ઇન્શાઅલ્લાહ આ ઝિલ્કાદ મહિનાના આ આમાલથી આપણે લાભ અને ફાયદો ઉઠાવીએ અને ખુદાની બારગાહમાં આપણે દુઆઓ અને હાજતોને પેશ કરીએ.